નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ. બોટાદ અગિયારસો એકાણુંથી પંદરસો દસ રૂપિયા, મહુવા નવસો પાસઠથી તેરસો સાઠ રૂપિયા, ગોંડલ એક હજારથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, કાલાવાડ બારસોથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, જામજોધપુર બારસો વીસથી તે ચૌદસો ને છ્યાસી રૂપિયા, ભાવનગર બારસો દસથી તે ચૌદસો ને સોળ રૂપિયા, જામનગર એક હજારથી તે પંદરસો ને પંચાણું રૂપિયા, બાબરા અગિયારસો નેવુંથી તે ચૌદસો ને નેવું રૂપિયા, રાજકોટ બારસોથી તે પંદરસો ને તેર રૂપિયા, અમરેલી નવસો નેવુંથી તે ચૌદસો ને બેતાલીસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી તે ચૌદસો ને પાસઠ રૂપિયા, જસદણ અગિયારસોથી તે ચૌદસો ને ત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો એકથી તે ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, મોરબી એક હજારથી તે ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, રાજુલા નવસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, Halvad બારસોથી ચૌદસો સાઠ રૂપિયા, વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો ને પાસઠ રૂપિયા, માણાવદર અગિયારસો પચાસથી તે પંદરસો સાઠ રૂપિયા, વિછિયા બારસો પંચોતેરથી ચૌદસો પાસઠ રૂપિયા, ભેંસણ બારસો સાઠથી તે પંદરસો રૂપિયા, લાલપુર અગિયારસો પંચાણુંથી ચૌદસો ને સાઠ રૂપિયા, વિસનગર બારસોથી તે ચૌદસો ને એકસઠ રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર તેરસો અગિયારથી તે ચૌદસો ને સાસઠ રૂપિયા, માણસા અગિયારસોથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, ગઢડા બારસો પચાસથી તે ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા, અંજાર તેરસો ત્રીસથી તે ચૌદસો ને પાસઠ રૂપિયા, ધંધુકા બારસો ત્રીસથી તે ચૌદસો ને એકસઠ રૂપિયા, સિદ્ધપુર અગિયારસોથી તે ચૌદસો ને બોતેર રૂપિયા.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री